વલસાડના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને વલસાડમાંથી પસાર થતી ઓરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. ઓરંગા નદી ગાંડી તૂર થતાની સાથે જ નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી પ્રવેશ્યા હતા. હવે ધીરે ધીરે પાણી ઉતરી રહ્યા છે ત્યારે તારાજીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે લીલાપુર વિસ્તારમાં આ મકાનમાં 5થી 7 ફૂટ પાણી હતું. તમામ ઘરવખરી છે પાણીમાં કહી શકાય તહેસ નહેસ થઈ જવા પામી હતી. પાણી નથી પણ રોડ પરથી મહિલાઓ પાણી લઈ રહી છે અને ઘરની સાફ સફાઈ કરી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે, તબાહીના દ્રશ્ય છે વલસાડ જિલ્લાના લીલાપુર વિસ્તારના કે જ્યાં ઓરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા અને હવે પાણી ઉતરતાની સાથે જ સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. આપણી સાથે ભાઈ છે, આપણે સીધા વાત કરીએ. મોટા ભાઈ, શું નામ આપનું?
મારું નામ સુરેશભાઈ છે.
સુરેશભાઈ, કેટલું પાણી હતું?
આ સામે આ દિવાલ દેખે ને એટલે લગીન પાણી છે અહીંયા.
પછી પાણી આવ્યું ત્યારે શું કર્યું તમે?
સામે પાણી આવ્યું ત્યારે અમારે સંબંધી છે ને તેમણે ત્યાં ઘરે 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 જ્યાં કર્યા.
ઘરનો બધો સામાન?
સામાન બધું ઉપર ચડાવી દીધું પાણી આવે પહેલાં, પછી ચાલી ગયા.
થોડોક ઉપર ચડાવી દીધો ને થોડોક બહુ ભેજાઈ ગયો બધું. હવે ઘર આવે એટલે જાય, નોકરી પર જાય.
પાણી બહુ ઘરમાં આવવા લાગ્યું એટલે ચાલી ગયા.
બિલકુલ, મહિલાઓ છે, આપણે વાત કરીશું. શું નામ છે બેન આપનું? આમ ફરી જજો.
રક્ષાબેન સુરેશભાઈ પટેલ.
રક્ષાબેન, પાણી આવ્યું, કેટલો ડર લાગ્યો? નાના બાળકો સાથે ઘરમાં સામાન મૂકીને બહાર નીકળી ગયા.
હા, બહાર નીકળી ગયા તરત જ. પાણી ઘરમાં આવે એટલે પેલું ઘર મારું જ ભરાઈ જાય, એટલે હું નીકળી ગઈ નાનું છોકરું હાટે. પછી છોકરુંને પિયર મૂકી આવ્યા.
કેટલી બીક લાગતી હતી જ્યારે પાણી આવવાની શરૂઆત થઈ?
ઘણી બીક લાગે ને, પાણીનો તો ડર ઘણો, કેમ કે ઘરમાં ઘણું નુકસાન.
કેટલું કેટલું નુકસાન ઘરમાં?
હજુ તો હમણાં બધું સાફ સફાઈ ચાલુ છે, બધું વિખરાટો થઈ ગયેલું છે હવે.
સાફ સફાઈ શરૂ કર્યું, પાણી ક્યાંથી લઈ આવ્યા?
હા, આ પાણી બધું આ જે રેલનું ભરાયેલું તે જ પાણીથી સફાઈ થાય.
બિલકુલ, ઓરંગા નદી જે રીતે ગાંડી તૂર બની હતી અને વલસાડ જિલ્લામાં પાણી લોકોના ઘરોમાં ભરાયા હતા અને જે પ્રકારે કહે છે કે તબાહીના દ્રશ્ય સામે આવ્યા છે, કારણ કે પાણી નથી ત્યારે આ જ પરિવાર રસ્તા ઉપરથી પાણી લઈ અત્યારે ઘરની સાફ સફાઈ કરી રહ્યું છે. ખૂબ જ નુકસાન કહી શકાય, કારણ કે જ્યારે પાણી ભરાવાની શરૂઆત થાય છે ત્યારે તમામ લોકો પોતાના ઘરમાં રહેલો સામાનથી લઈ બાળકોની સુરક્ષા માટે નીકળી જતા હોય છે, જેને લઈને ઘરમાં રહેલા કપડાં, ગોદડાથી લઈ અનાજ તમામ વસ્તુ બગડી ગઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Valsad.
Sir, अभी थोड़ा हालत ठीक हुआ है। शाम को बहुत पानी भर गया था, लेवल बहुत ऊपर आ गया था और सब ये नीचान वाले विस्तार में आज की बात नहीं है, हमेशा की तरह ही यहाँ पानी ज़्यादा रहता है। और यहाँ नीचान वाले विस्तार ऑलरेडी आज बहुत सालों से मतलब यहाँ पानी भर जाता है, तो अपनी अपनी व्यवस्था होती ही है सबके पास। और यहाँ अभी फ़िलहाल तो थोड़ा ठीक सिचुएशन है। शाम को बहुत फोर्स के साथ पानी आया था, लेकिन अभी फ़िलहाल ठीक पोजीशन चल रहा है। ऊपर से अभी थोड़ा पानी बढ़ रहा है, लेकिन अभी कल एक दो दिन से थोड़ा बारिश हो रहा है। ऊपर ही बताया जा रहा है कि ऊपर से थोड़ा बारिश आने की संभावना है, तो वैसे ही प्रशासन ने ऑलरेडी कर दिया है अलर्ट कि थोड़ा नीचा वाला विस्तार सही सलामत पे चला जाए। तो काफ़ी लोग सही सलामत पे चले गए हैं, लेकिन जो जिसके पास व्यवस्था है, अपना घर अच्छा है, वो अपने घर में रहे हैं। अभी जगह है तो थोड़ा ये दूध और इसकी व्यवस्था करने के लिए जगह है, लेकिन फिर से पानी बढ़ रहा है तो अपने अपने घर में चले गए हैं सब।